ગુજરાત કાયસ્થ પ્રીમિયર લીગ સિઝન 1 અંકલેશ્વરના જૂની દીવા ગામના રોયલ્સ ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગુજરાત કાયસ્થ સમાજના ખેલાડીઓને એકજૂથ કરવાના ભાવાર્થ સાથે આ આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક એકતા સાથે સમાજની યુવા પ્રતિભાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલ ટુર્નામેન્ટમાં સમગ્ર ગુજરાતમાંથી યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત કાયસ્થ સમાજના યુવા ખેલાડીઓને એકજૂથ કરવાના ભાવાર્થ સાથે આ જીકેપીએલ સિઝન 1નું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સામાજિક એકતાના સંદેશ સાથે યોજાયેલ ટુર્નામેન્ટમાં મહેમાન તરીકે રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, હિન્દુ ધર્મ સેનાના જિલ્લા પ્રમુખ પ્રયાગરાજસિંહ વાસિયા, નંદ ટ્રાવેલ્સના ઓનર ભાવિક મોદી, ભાવેશ કાયસ્થ, કાયસ્થ સમાજના અગ્રણી સહિત આયોજક પ્રતિક કાયસ્થ, વિજય કાયસ્થ, અશેષ કાયસ્થ, સાગર કાયસ્થ, વિરલ કાયસ્થે ખૂબ સુંદર આયોજન કર્યું હતું. ટુર્નામેન્ટમાં સમાજની આઠ ટીમોએ ભાગ લીધો હતો. 2 દિવસીય ટુર્નામેન્ટમાં સમાજના યુવાનો દ્વારા સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે.
ગુજરાત કાયસ્થ પ્રીમિયર લીગ સિઝન 1નું આયોજન આજ ગુજરાત સમાજના સૌ કાયસ્થ સમાજના યુવાનો એક સાથે હળીમળીને રમી શકે અને એકબીજાને મદદરૂપ થઈ શકે એ હેતુથી જીકેપીએલ સિઝન 1નું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન કાયસ્થ સમાજના યુવાનો, વડીલો અને સૌ જે પણ છે એ બધા સાથે મળીને એકબીજાને ઓળખી શકે, સારી રીતે રહી શકે અને હળીમળીને રહી શકે એ માટેનું એક આયોજન કર્યું હતું. એ આયોજન સફળ બનાવવા બદલ અમે સૌ અમને જે સ્પોન્સરશીપ આપી છે અને અમને જે મદદરૂપ થયા છે અને સૌ અંકલેશ્વરના યુવાનો તથા આખા ગુજરાતના જ્યાં જ્યાંથી અમારા કાયસ્થ સમાજ વસેલું છે ત્યાં ત્યાંથી અમને જ્યાં જ્યાંથી સપોર્ટ મળ્યો છે એ બધાનો અમે આભાર માનીએ છીએ. જય હિન્દ.
ગુજરાત કાયસ્થ પ્રીમિયર લીગ એટલે કે જીકેપીએલ તરફથી આજે અંકલેશ્વર તાલુકાના જૂની દીવી ગામમાં આજે સમગ્ર ગુજરાતભરના જે કાયસ્થ પરિવારના લોકો છે એમાંની આઠ ટીમ એ આ જૂની દીવીના ક્રિકેટ ગ્રાઉન્ડ પર રમવા માટે જે પધારેલી છે, એમાં જે સેમીફાઇનલમાં આવેલા છે એવા ચાર ટીમના ક્રિકેટરો આજે અહીં ફાઇનલ મેચ રમાશે અને એમાં જે જીતશે એ વિજેતા થશે. હું મારું એમ કહેવું છે કે જે રમશે એ બધા જ વિજેતા છે. જીતશે એને તો અભિનંદન મળશે, પરંતુ જો ખેલા હૈ વો જીતા હૈ, એટલે જે રમતમાં જેને ભાગ લીધો છે એ તમામ વિજેતાઓ છે. અને આજે આપની આ ક્રિકેટની મેચ નિહાળવા માટે આપણી વચ્ચે અંકલેશ્વર રામકુંડ આશ્રમના ગંગદાસ બાપુજી પણ છે, એમના આશીર્વચન વચન પણ આપની સાથે છે. એટલે આ એક સમાજની સંગઠિત તાકાત છે અને સમાજ આ રીતે અલગ અલગ ક્ષેત્રોમાં આગળ વધે. શિક્ષણ છે, રમતગમત છે, વેપાર છે, ઉદ્યોગ છે, એ રીતના સમાજનો વિકાસ થાય. સંગઠિત તાકાત એ સમાજને આગળ લઈ જાય છે, એટલે સંગઠનમાં જ શક્તિ છે એ સૂત્રને સાર્થક કરવા માટે આપ સૌ કાયસ્થ પરિવારના લોકો આજે આ ક્રિકેટ મેચમાં રમવા માટે આવ્યા છે. સૌને આજની આ મેચ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.